અંકલેશ્વર પાલિકા દ્વારા જાહેર કચરા નિકાલ અંગે લાલ આંખ કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિર્માણ ગુજરાત સ્વચ્છ ગુજરાતના નેજા હેઠળ આગામી દિવસમાં નગરમાં જાહેરમાં કચરો ઠલવાય તે રોકવા માટે દુકાનદારોને તેમજ લારી ધારકો સામે કાર્યવાહી કરવા માટે આયોજન કર્યું છે. આ પૂર્વ પાલિકા દ્વારા જાહેરમાં જ્યાં જ્યાં કચરો નિકાલ થાય છે ત્યાં સર્વ કરતાં સૌથી વધુ કોમર્શિયલ વપરાશકારોનો કચરો ઠલવવાનું સામે આવ્યું છે, જે આધારે પાલિકા દ્વારા હાલ પાલિકા ખાતે રજિસ્ટાર 8200થી વધુ કોમર્શિયલ દુકાનદારો તેમજ છૂટક લારી ગલ્લા, ખાણીપીણી સ્ટોલ તેમજ શાકભાજીના ટોપલા ધારકને આવરી લઈ તમામને નોટિસ આગામી 31 ડિસેમ્બર સુધીની બાજવાણી કરવામાં આવશે. જેમાં ગુજરાત નગરપાલિકા અધિનિયમ 106ની કલમ 192 હેઠળ નોટિસ, હાથલારી, પાથરણા અને કોમર્શિયલ હેતુની દુકાનની આજુબાજુ કચરો નાખી ગંદકી કરવામાં આવે છે તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે, જે બદલ દિન 3માં ડસ્ટબીન સાથે રાખવા મૂકવા, પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ ન કરવો તેમ ગમે તેમ રોડ ઉપર કચરો ના ફેંકવામાં ના તાકીદ કરી નોટિસ આપવામાં આવી રહી છે. જે બાદ પણ કચરો તેમજ પ્લાસ્ટિક અંગેની પાલિકાની નોટિસની અવગણના કરવામાં આવે તો દંડકારક કાર્યવાહી કરવામાં આવશે. પાલિકા દ્વારા હાલ 8200થી વધુ રજિસ્ટાર કોમર્શિયલ દુકાન ધારકોને તેમજ છૂટક લારી ગલ્લા, ખાણીપીણીના સ્ટોલ તેમજ શાકભાજીના ટોપલા ધારકોને નોટિસ આપવામાં આવી રહી છે. આગામી 5 જાન્યુઆરી 2024 બાદ નોટિસ પછી પણ કચરો કે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ નજરે પડશે તો પાલિકા દ્વારા દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહી માટે એજન્સી પણ રોકવામાં આવી રહી છે, જે માત્ર સ્વચ્છતા ઉપર ધ્યાન કેન્દ્રિત કરી દંડની કાર્યવાહી કરાશે. એજન્સી પૂર્વ પાલિકા દ્વારા દંડ વસૂલાતમાં આવશે. Keshav Kalodiya, chief officer, Ankleshwar.
Sir, નગરપાલિકા દ્વારા સ્વચ્છતા બાબત અત્યારે એક નોટિસ પાઠવવામાં આવી છે, એ કઈ રીતની નોટિસ છે અને કઈ રીતે એનું એ શરૂ અમલીકરણ થશે?
ગુજરાત સરકાર શ્રી દ્વારા હમણાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ શરૂ થયેલ છે. એ બાબતે કોમર્શિયલ વિસ્તારની અંદર ખાસ કરીને જે દુકાનોમાંથી રોડ ઉપર જે કચરો આવે છે અથવા દુકાનદારો કચરો નાખે અથવા તો એમના ગ્રાહકો કચરો નાખે, એ માટે દુકાનદારોને આપણે નોટિસ આપીને તાકીદ કરી છે કે ભાઈ, 7 દિવસમાં ડસ્ટબિન રાખે અને ડસ્ટબિનમાં જ કચરો નાખે. અને નગરપાલિકા દ્વારા એ માટે આપણે 3 સ્પેશિયલ કોમર્શિયલ કચરો લેવા માટેના વાહનો પણ શરૂ કરી દીધા છે. એટલે જેથી કરીને જો દુકાનદારો આ રીતે ડસ્ટબિનમાં કચરો નાખે અને એ કચરો પછી અમારી ગાડીમાં નાખે તો રોડ ઉપર જે બંને સાઈડમાં થોડો કચરો જોવા મળે છે એના ઉપર આપણે નિયંત્રણ કરી શકીએ અને અંકલેશ્વરના જે મુખ્ય રસ્તાઓ છે એ થોડા સારા અને સ્વચ્છ દેખાય.
સર, આમાં દંડનીય કાર્યવાહી કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે?
શરૂઆતમાં આપણે નોટિસથી દરેક દુકાનદારોને તાકીદ કરી છે અને જો પછી એ અમલ કરવામાં નહીં આવે તો દંડ માટે પણ અમે એક એજન્સી હાયર કરવા જઈ રહ્યા છીએ અને એજન્સી દ્વારા પણ દંડની કાર્યવાહી કરવામાં આવનાર છે.
ઓકે, એપ્રોક્સ કેટલી દુકાનદારોને આ નોટિસ પાઠવવામાં આવશે સર?
આપણો જે અમારા નગરપાલિકાના રજિસ્ટરે જે કોમર્શિયલ દુકાનો લગભગ 8200 જેવી નોંધાયેલી છે, એટલે 8200 દુકાનો પ્લસ જે છૂટક લારીવાળાઓ છે એમને પણ અમે નોટિસ આપવાના છીએ અને આપી રહ્યા છીએ.
ઓકે.